હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે.
નાસ્તો કરી આપી તમે.
જોતી નહીં, ગાડીવાળા ને ગાડીવાળા જ આવે છે તો. અલે ઊભી રે ને યાર, ચાલ.
વધી ગઈ ને.
ચાલ, આજે તો તારી રસી મૂકવાની છે ને, T D T D T D ની છે, ટીટેનસ.
મને નહીં લગાડવું.
ટીટેનસ જ કહેવાય ને? હા, ધનુરની.
મને નહીં લગાડવું કરાય.
આજે તો ત્રિષાની સ્કૂલમાં ત્રિષાને ઇન્જેક્શન લગાવવાનો છે, હે ને? સ્કૂલને ઉચકશે આજે, કેમ કે મને ખબર છે એનો સિસ્ટમ.
લગાડું.
દેખો દોસ્તો, સવારે નાસ્તો કર્યો હતો, પણ હું કેવું છે, આ ત્રિષા ખાઈને ના ને એટલે મારે પછી બેસવું પડે.
કઈ નહીં. હમ તું ખાઈ જા.
સવાર સવારમાં કેરી ખાઈ લઈએ.
મેલા વેલા.
કેમ કે જતી રહે. હા.
મેલા વેલા.
હમ.
કેરી મોટી.
છોડ, આમ રે ને ભાઈ, આમ કરતી હશે. હેલો, કેમ છો બધા? જય સ્વામિનારાયણ. મારો અવાજ થોડો એકદમ ઓછો આવતો હશે, કેમ કે નીચે કેવું પ્રાર્થના ચાલે ને એટલે બેલ બેલ બધું સંભળાતું છે. દેખો દોસ્તો, ત્રિષા ગઈ સ્કૂલે અને હું પણ ક્યાંય ને ક્યાંય વિચારમાં કંઈક જોતી હોય. સુવિચાર સુવિચાર તો નહીં, પણ અત્યારે પેલી પરીક્ષા છે ને એના માટે હું કાંઈ ને કાંઈ આમ જોતી હોય તો કેવું મસ્ત મસ્ત આમ એ હોય છે વિચાર, સુવિચાર. તો સાચી વાત છે, જિંદગીમાં કેવું છે, ઘણા બધા આમ આપણે એની પરીક્ષા થતી હોય, પણ પરીક્ષામાં કેવું છે, ક્યાંય નીકળવાનું ને એ બી આપણા હાથમાં જ છે. કે ને કે આમ હોય, પણ જિંદગીમાં કોઈને કેવું છે, જ્યારે સમય હોય ને ત્યારે આપણે આમ બહુ આમ એ ના કરતા હોય. મારું તો મારું જ કહું હું તો, મારા થોટ, મારા વિચાર, કેમ કે હા, થાય બધાને લાઈફમાં ઘણી બધી ભૂલો થાય, ભૂલમાંથી શીખ મળે, પણ એ શીખમાંથી આમ શું કહેવાય, સુધરવું પણ જરૂરી છે. એવું નહીં કે હું ભાષણ કરું, ભાઈ ભાષણ તો નહીં. આજે તકલીફ થઈ ને ત્યારે હું બીજાને કે ના, એ પણ એ શું કહેવાય, ભણવાના ટાઈમે ભણી લે કે મહેનત કરી લે એટલે. બાકી તો લાઈફમાં તો ઘણું બધું છે ભાઈ, કશું નથી એવું નહીં, બધું બહુ છે. બધા આપણને પાડવા વાળા એટલા બધા હશે ભાઈ. માઇન્ડ એક વખત આમ ગાડી પાટા પરથી નીચે કપડી પડે ને એટલે માઇન્ડ કેવું છે, એક કાટની જેમ આમ આપણું શું કહેવાય, ડિસ્ટ્રોયડ ડિસ્ટ્રોય, હા, કાટ જ લાગે કહેવાય. માઇન્ડ અહીંયા ડાયવર્ટ થઈ જાય. હમ એટલે તો હું ઘણી વખત કહું કહું ને કે માઇન્ડને એક પેલું સેટ કરવાનું, પછી જ બાકી. એક વખત માઇન્ડ આમ અવળા રસ્તા પર સેટ થઈ ગયું એટલે ભાઈ આપણે શું કહેવાય, નુકસાન પર નુકસાન છે, કોઈ એ ના કરે. એટલે અત્યારે તો ભાઈ બધું હર કોઈ વસ્તુ છે ને કોઈ એ નથી, બહુ બહુ શું કહેવાય રસ્તા પર, સોરી પછી કહું. કેમ છો બધા મિત્રો? આજે મેં કીધું ને કે ત્રિશાના આજે છે ને વેક્સિનેશન છે. મને ખુદને બીક લાગે તો એને ક્યાં પકડવા જઈશ? <laughs> મેં પર પરકોટ છું સોઈને દેખીને. કહીને આવી છું સરોને કે તમે પકડજો અને છોકરીને મુકાઈ દેજો, કેમ કે એ સરકારનું હશે રસી મુકાવાનું. હા, ટીડી કે એવું કંઈક હતું. બસ ધનુરની છે એટલે કંઈ વાગે તો છોકરુંને એ ના થાય, સારું છે, એટલે મુકાવવું પણ જરૂરી છે. પણ હું નહીં જતી, મને તો ડર છે ફૂલ, એકદમ ડરપોક છું હું તો બહુ જ સોયથી તો. <laughs> તો એટલે ભાગીને આવતી રહી, હવે ના જવું. નાના બચ્ચા વાળું કામ છે ભાઈ, સોયને દેખીને જ બીક લાગે છે, કેટલે ઇન્જેક્શન મૂકવાનું તો છે ભાઈ. હું બી બેસી રહું ને એટલે કે તમારી જોડે કંઈ ને કંઈ વાત શેર કરું અને તમારે મારી આ બકવાસ વાતો સાંભળી લેવાની. બકવાસ નહીં, સારી છે. ઉબા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે ચોતરફ, ડાબરા ડાબરી ભરાઈ ગઈ છે. અંતરિશાના વરસાદમાં છત્રી વગર ચાલે તો વરસાદમાં પલળતા પલળતા જવાનું, છત્રી લેવાના હો પૈસા નહીં મળતા એટલે હે ને. ચાલ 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 ચાલ. સુસનામા મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ બેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધજા બિરાજે, કંદ મૂચ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન.
ડિનર ટાઈમ અમારો અને ડિનરમાં કેરી, જીરા રાઈસ, છોલે અને પૂરી, અથાણું.
ઘર કા.
હમ સુપર.